નમસ્કાર મિત્રો, khedut support channel પર તમારું સ્વાગત.
મિત્રો, ગઈકાલે સૌરાષ્ટ્રના જુદા જુદા યાર્ડોમાં લસણના ભાવ જોઈએ તો રાજકોટ યાર્ડમાં અગિયારસો ને ચાલીસ કટ્ટાની આવક સામે નીચામાં ભાવ એકવીસો અને ઊંચા ભાવ તેતાલીસો ને પચાસ સુધીના બોલાયા હતા. સૌથી વધુ આવક સૌરાષ્ટ્રમાં જામનગર યાર્ડમાં થઈ હતી, જે ત્રણ હજાર નેવું કટ્ટાની હતી અને ભાવ નીચામાં ચૌદસોથી લઈને ઉપરમાં બેતાલીસો સુધીના ભાવ રહ્યા હતા. જેતપુર યાર્ડમાં એકસો ને બાવીસ કટ્ટાની આવક સામે નીચા ભાવ બાવીસો પચાસ અને ઊંચા ભાવ આડત્રીસો ને છાસઠ સુધીના બોલાયા હતા. સૌથી વધારે ભાવ ગઈકાલે વિસાવદર યાર્ડમાં પાંચ હજાર અને એક બોલાયા હતા. વિસાવદર યાર્ડમાં નીચા ભાવ પચીસો એકવીસથી ઊંચા ભાવ પાંચ હજાર એક સુધીના રહ્યા હતા, જ્યારે જસદણ યાર્ડમાં સત્યાવીસોથી સત્યાવીસો ને એક સુધીના ભાવ બોલાયા હતા. મિત્રો, તમે હજુ સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજ તાજા બજાર ભાવ સૌથી પહેલા મળી શકે. જય કિસાન.